Kitchen kraftમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું fangavela mag nu shak. ફણગાવેલા મગ આપણી હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. તમે એને કાચા પણ ખાઈ શકો છો, પણ ઘણા લોકોને કાચા ખાવાના કારણે ગેસ થતો હોય છે, તો એ લોકો આ પ્રમાણે એનું શાક બનાવીને ખાઈ શકે છે. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. આ શાક ડ્રાય બને છે, જેથી તમે બાળકોને લંચ બોક્સમાં પણ એ આપી શકો છો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ કરવું એકદમ ફ્રી છે અને બાજુમાં રહેલા બેલ આઇકન પર જરૂર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને પણ મળે. મેં અહીંયા આગળ ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમને હું સ્લો કરી દઈશ અને એમાં એક ટીસ્પૂન મેં રાઈ નાખી છે, અડધી ટીસ્પૂન હિંગ અને એક ટીસ્પૂન આપણે હળદર નાખીશું. તમે અહીંયા વઘાર માટે થોડું જીરું પણ નાખી શકો છો રાઈની સાથે. હવે એની અંદર આપણે દોઢ કપ જેટલા ફણગાવેલા મગ નાખવાના છે. મગ તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે લઈ શકો છો. અહીંયા આગળ મેં દોઢ કપ લીધા છે. મગને આપણે બરાબર મિક્સ કરી લેવાના છે. આ શાક બનાવવા માટે આપણે નોનસ્ટિકનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે આપણે આમાં પાણી ખૂબ થોડા પ્રમાણમાં લેવાનું છે. એટલે નોનસ્ટિક લેશો તો તમારું શાક નીચેથી ચોંટશે પણ નહીં અને તેલ ઓછું જશે. હવે આપણે સ્વાદ પ્રમાણે અત્યારે મીઠું નાખી દઈએ. મીઠાનું જે પાણી થાય એની અંદર જ આપણા મગ સરસ ચડી જશે. આપણે એક્સ્ટ્રા એકદમ જ થોડું પાણી નાખીશું, જેથી મગ થોડા સોફ્ટ થાય અને એટલા જ પાણીની અંદર એ વરાળથી ચડી જાય. હવે અત્યારે અહીંયા આગળ હું બે ચમચી જેટલું પાણી નાખું છું. પાણી નાખ્યા પછી આપણે એને એકવાર મિક્સ કરી લઈશું અને પછી ઢાંકી અને એને આપણે થવા દેવાનું છે. આ શાક બનવામાં સાતથી આઠ મિનિટનો ટાઈમ લાગે છે, તો દર બે મિનિટ પછી આપણે એને એકવાર હલાવી દેવાનું, જેથી મગ ઉપર નીચે થઈ જાય. બે મિનિટ અત્યારે થઈ છે, તો હું મગને એકવાર અત્યારે હલાવી લઉં છું. આ પ્રમાણે હલાવતા રહેવાથી મગ બધી જ બાજુથી સરસ ચડી જશે અને નીચેથી બિલકુલ ચોંટશે નહીં. જો તમને એવું લાગે કે મગ ચડવામાં થોડા હજુ વધારે પાણી જોઈએ તો વચ્ચેથી તમે એકાદ ચમચી પાણી નાખી શકો છો. મેં વચ્ચેથી બે વાર ચેક કરી લીધા હતા અને હજુ આ ફરી અત્યારે એકવાર ચેક કરું છું તો મગ આપણા અત્યારે થઈ ગયા છે. તો એની અંદર અત્યારે હવે મસાલામાં લાલ મરચું, ધાણા જીરું પાવડર અને થોડી હું ખાંડ નાખું છું. ખાંડ ઓપ્શનલ છે, જો તમને ગળ્યું ના ગમતું હોય તો તમારે ખાંડ નહીં નાખવાની. મસાલો નાખ્યા પછી એકવાર આપણે ફરીથી મિક્સ કરી લઈએ એને. અત્યારે મેં અહીંયા આગળ ખાંડ નાખી છે, એટલે ખાંડ નાખ્યા પછી હું એક મિનિટ માટે એને રહેવા દઈશ, જેથી ખાંડ સરસ રીતે ઓગળી જાય, કારણ કે આ મગનું શાક ડ્રાય છે એટલે ઢાંકી અને થવા દેવાનું, જેથી ખાંડ સરસ ઓગળી જાય. એક મિનિટ થઈ ગઈ છે.
હવે અહીંયા આગળ હું અડધા લીંબુનો રસ નાખીશ, કારણ કે મેં ગળપણ નાખ્યું છે એટલે થોડું ખટાશ માટે નાખીશું. લીંબુ નાખ્યા પછી ગેસ બંધ કરી દેવાનો છે તરત અને મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે આપણું આ fangavela mag nu shak તૈયાર છે. આ શાકને તમે રોટલી કે પરાઠાની સાથે ખાઈ શકો છો અને એકલું પણ આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ પ્રમાણે શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા વ્યૂઝ કમેન્ટ કરીને મને કહેવાનું ના ભૂલતા. જો આજે તમને કંઈ નવું શીખવા મળ્યું છે તો એનો લાભ તમે બીજાને ચોક્કસ આપો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે શેર કરો. તો કાલે ફરી મળીશું એક નવી રેસીપી સાથે.